હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ, જ્યારે ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે ફટાફટ બની જાય તેવા પાપડના શાકની રેસીપી. તો આ પાપડનું શાક તમે રોટલીઓ અથવા તો પરાઠા સાથે સર્વ કરી શકો છો અને ખૂબ જ ઓછા સમયમાં બનીને આ તૈયાર થઈ જતું પાપડનું શાક ખાવામાં એટલું જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. પાપડનું શાક બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એક પેનમાં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું અને તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું ઉમેરીશું. રાઈ અને જીરું ફૂટે એટલે 1/4 ટેબલ સ્પૂન જેટલી હિંગ ઉમેરીશું, સાથે જ એક સૂકું મરચું ઉમેરીશું અને હવે આપણે શાકમાં નાખવાની મસાલાની પેસ્ટ બનાવીશું. તો બાઉલમાં થોડુંક પાણી લઈશું, તેમાં 1 ટેબલ સ્પૂન જેટલી હળદર, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. તો આવી રીતના લાલ મરચું પાવડર ઉમેરવાથી શાકનો કલર એકદમ સરસ એવો આવશે અને આ પેસ્ટને આપણે શાકમાં ઉમેરી દઈશું. તો આવી રીતના મસાલાની પેસ્ટ તેલમાં ઉમેરવાથી શાકનો કલર અને તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આપણા મસાલા થોડાક તેલમાં આ રીતના સંતળાઈ જાય અને તેલ થોડુંક છૂટું પડે ત્યાર પછી આપણે તેમાં કાંદાની પ્યોરી ઉમેરી દઈશું અને સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલું આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને આ બધી જ વસ્તુ આપણે તેલમાં એકદમ સરસ એવું સાંતળી લઈશું. તો એકાદ બે મિનિટ માટે આપણા કાંદા સંતળાઈ જાય ત્યાર પછી સાથે જ આપણે ટોમેટાની પ્યોરી ઉમેરી દઈશું. તો આવી રીતના આપણે ટોમેટાની પ્યોરીને પણ અંદર મસાલામાં ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું અત્યારે જ આપણે ઉમેરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. તો આવી રીતના 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરવાથી શાકનો કલર અને સ્વાદ બંને જળવાઈ રહે છે અને આપણે એકાદ મિનિટ માટે એમ જ મિક્સ કરીને સાંતળી લઈશું. અને હવે મેં અહીંયા 1 કપ જેટલી છાશ લીધેલી છે, તો તેને પણ ઉમેરી દઈશું. તો છાશની જગ્યાએ તમે દહીં પણ ઉમેરી શકો છો અને જે પ્રમાણે તમારે રસો રાખવો હોય એ પ્રમાણે આપણે ઉપરથી થોડુંક પાણી ઉમેરીશું. તો આપણી આ શાકનો રસો એકદમ સરસ એવો ઉકળે ત્યાં સુધીમાં આપણે પાપડ શેકી લઈએ. તો લોઢી ઉપર જ આપણે આ પાપડને શેકીશું. તો તમે ડાયરેક્ટ ગેસ ઉપર તમે આ પાપડને શેકવા માંગતા હો તો ડાયરેક્ટ ગેસ ઉપર પણ શેકી શકો છો અથવા તો આવી રીતના લોઢી ઉપર પણ શેકી શકો છો. તો આવી રીતના લોઢી ઉપર આ પાપડને શેકવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવતો હોય છે. તો આવી રીતના આપણે બધા જ પાપડને શેકી લેવાના છે. તો મેં અહીંયા 3થી 4 મરીના જે પાપડ આવે તે લીધેલા છે અને બધા જ પાપડને આવી રીતના હું વારાફરતી કરીને શેકી લઈશ. તો પાપડ આપણું શેકાઈ જાય ત્યાર પછી આપણે તેના ટુકડા કરીશું. તો આવી રીતના આપણે અધકચરા જ ટુકડા કરીશું, એટલે કે થોડોક મોટા અને થોડાક નાના કરીશું, એકદમ ભૂકો નથી કરવાનો. અને હવે આપણા અહીંયા પાપડના ટુકડા થઈ ગયા છે અને હવે જે ગ્રેવી આપણી થઈ રહી છે, એટલે કે રસો આપણો ઉકળી રહ્યો છે, તેમાં આ પાપડને ઉમેરી દઈશું અને એકાદ મિનિટ માટે એમ જ ગેસ ઉપર આ શાકને ફરીથી સાંતળીશું પાપડ ઉમેરીને, અને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આવી રીતના ઉપરથી પાપડ ઉમેરીને ગેસની ફ્લેમ બંધ કરીને આપણે એમ જ થોડી વાર માટે આ શાકને રહેવા દઈશું, એટલે જે પણ કંઈ રસો હશે તે પાપડમાં ઓબ્ઝર્વ થઈ જશે. અને ઉપરથી આપણે લીલા ધાણાને સ્પ્રિંકલ કરીશું. તો આ ગરમા ગરમ શાકને આપણે રોટલી પરાઠા સાથે સર્વ કરીશું. તો મારું અહીંયા પાપડનું શાક બનીને તૈયાર છે. તો તમે પણ આવી રીતના જ્યારે ઘરમાં શાક ના હોય ત્યારે એકવાર જરૂરથી પાપડના શાકની રેસીપી બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.